હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છે મિત્રો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે જે બેંક ઓફ બરોડામાં જે ભરતી આવી છે એના વિશે ચર્ચા કરવાની છે મિત્રો. અને ચેનલમાં મિત્રો જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે સ્ટાર્ટ કરીએ. તો બેંક ઓફ બરોડા ભરતી છે મિત્રો, ભરૂચમાં આવેલી છે. તો બેંક ઓફ બરોડા મિત્રો ખાસ કરી અને જે ભરૂચમાં છે બે હજાર ચોવીસમાં, અને ઇન્ટરવ્યૂની તારીખ પણ અહીંયા આપી દીધી છે મિત્રો. ખાસ કરી અને પંદર સાત સુધીમાં તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે. એ પણ વીડિયો આપણે ડિસ્કસ કરશું કે તમારે જે એડ્રેસ છે આપણે છે લાસ્ટમાં આપેલું છે, કયા સ્થળે જવાનું છે એ પણ વાતચીત છે આપણે આગળ કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. અને વીડિયો સારો લાગે તો લાઇક પણ કરજો મિત્રો. તો આગળ આપણે વીડિયો છે ડિસ્કસ એ છે કન્ટિન્યુ ચાલુ જ રાખીએ મિત્રો. તો આપણે વાત કરીએ બેંક ઓફ બરોડા મિત્રો, બે હજાર ચોવીસમાં ભરતી છે. નાણાકીય સાક્ષરતા અને સલાહકાર પોસ્ટ માટે ભરતી છે અને સ્ટાર્ટિંગ પગાર અઢાર હજાર રૂપિયા, શરૂઆતમાં અઢાર હજાર પગાર છે. અને જો બેંક ઓફ બરોડામાં જો સંચાલિત નાણાકીય કેન્દ્રમાં છે મિત્રો ભરતી છે અને સર્ચમાં સર્ચ કરવાનું છે બેંક ઓફ બરોડા ભરૂચ ભરતી સર્ચ કરશો એટલે મિત્રોની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. એની મર્યાદા શું, શૈક્ષણિક લાયકાત શું, પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહે, અરજી તમારે કઈ રીતના કરવી, ફી શું છે, એ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરવાની છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી વીડિયો છે એ નિહાળો મિત્રો. તો મિત્રો વાત કરીએ તો સંસ્થા છે મિત્રો બેંક ઓફ બરોડા ભરૂચની સંસ્થા છે. નાણાકીય સાક્ષરતા સલાહકાર માટેની ભરતી છે અને તમારી એપ્લિકેશન મોડ છે ઓફલાઈન કરવાનો રહેશે અને પંદર જુલાઈ છે એ લાસ્ટ ડેટ છે. એટલે આ ભરતી છે ઓફલાઈન છે, તમારે ઓનલાઈન કોઈ પણ જાતનું ફોર્મ ભરવાનું નથી. અને તમારે ઇન્ટરવ્યૂ કઈ રીતના દેવાની છે બધી માહિતી આપણે વિડીયોમાં આપવાના છે મિત્રો. એટલે ખાસ કરી અને વિડીયોમાં લાઇક કરી દેજો મિત્રો. બીઓબી ભરૂચ માટે સંચાલિત નાણાકીય તો પંદર સાત બે હજાર ચોવીસ બરાબર ત્યાં સુધીમાં છે તમારે છે ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે. એની આપણે લાસ્ટમાં એડ્રેસ પણ આપણે સરનામું પણ આપેલું છે, તમારે કઈ જગ્યા ઉપર જવાનું છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છે. તો મિત્રો અરજી પ્રક્રિયા છે તો ખાસ કરી ભરૂચ માટે અરજી કરવા માટે માંગતા ઉમેદવારોમાં નીચે લિંક પર ક્લિક એટલે અરજદાર ઉમેદવારનું નામ, જન્મ તારીખ, રહેઠાણ, મોબાઈલ નંબર. એટલે મિત્રોમાં આપણે જોવા જઈએ સીવી અથવા મિત્રોમાં રિઝ્યુમ બનાવવાનું રહેશે મિત્રો. રિઝ્યુમમાં તમારે બધી તમે જે સેક્શન લાયકાત, વયમર્યાદા એ બધી છે તમારે ડિટેલ બધી છે એ રિઝ્યુમમાં એડ કરી અને તમારે રિઝ્યુમ લઈ અને જે બાકીની જે તમારી સાથે ડોક્યુમેન્ટ બધાની ઝેરોક્ષ સાથે લઈને જવાનું રહેશે મિત્રો. અહીંયા આપણે છે જે સરનામું છે અહીંયા તમારે લખવા જે મોકલવાનું છે અહીંયા એડ્રેસ આપેલું છે. ખાસ કરી અહીંયા છે આપેલું છે, તમે તમે એક તમારું એડ્રેસ છે એ નોંધ કરી લેવું ખાસ કરી બરાબર. તો આપણે બેંક ઓફ બરોડા મહત્વપૂર્ણ તારીખ વિશે ચર્ચા કરી અને જો વાત કરીએ મિત્રો તો આપણે પંદર જુલાઈ છે એ લાસ્ટ ડેટ છે બરાબર. તમારે ઓફલાઈન અરજી કરવાની છે, ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો આ ખાસ કરી. અને આપણે જે એડ્રેસ આગળ આપેલું છે વીડિયો સ્ટોપ કરી અને તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો બધી એ એડ્રેસ ઉપર છે તમારી આ અરજી મોકલવાની રહેશે મિત્રો. વીડિયો સારો લાગે છે ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી રહો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.